તાલુકાના આવેલી ગુજરાત ગાર્ડિયન કંપનીમાં ક્રિપ સ્ટોરમાં ત્રણ ચોરોએ પ્રવેશ કરી એકસો ને સત્તર કિલો ચાલી કે જેની કિંમત કરોડ ને સત્તાવીસ લાખ રૂપિયા થાય છે તેની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાની ઘટનાએ ખડપડા મચાવ્યો છે વાલિયા તાલુકાના કોંઢ ગામ પાસે આવેલ ગુજરાત ગાર્ડિયન ક્રિબ એરિયામાં રહેલ એકસો સત્તર પોઈન્ટ કિલોગ્રામ ચાની વાલિયા વાલિયા માર્ગ ઉપર કોંઢ ગામ પાસે ગુજરાત ગાર્ડિયન કંપની આવેલ છે જે કંપની ને તસ્કરો નિશાન બનાવી હતી તસ્કોરે કંપનીના પ્લાન્ટ મેઇન રોડ થઈ ક્રીબ ની સાઇડ વોલ ની એક્રેલિક શીટ તોડી ક્રિબ એરિયામાં પ્રવેશ કર્યો હતો અને ક્રીબ ની ફરતે લગાવેલ લોખંડ ની જાળી કોઈ સાધન તોડીમ બોક્સમાં આવેલ સિલ્વર ચાંદી એકસો અધિકારી સાથે ક્રિપ સ્ટોરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ બારમી માર્ચના રોજ બે ને પંચાવન થી ચાર વાગ્યા દરમિયાન ત્રણ જેટલા જાણે આઈશમો હાથમાં હેન્ડ ગ્લવ સાથે મોડે કાળા કપડા પહેરી પ્રવેશ કર્યો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો ચોરી અંગે પોલીસે સત્તરમી માર્ચના રોજ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે જર્મનીથી ઇમ્પોર્ટ કરાયેલા એકસો સત્તર કિલોગ્રામ ચાંદીની ચોરીના ગુનાને અંજામ આપવામાં આવ્યો છે કોટેડ ગ્લાસ બનાવવા કંપનીએ સિલ્વર ઇમ્પોર્ટ કર્યું હતું જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા છે